સુવિચાર કે ઉંમર તો માના ગર્ભમાં જ વધે છે, બહાર આવ્યા પછી તો દોસ્ત રોજ ઘટે છે.
એક દી હાસુ ને.
આવા દંડવત તમારા બાળકો કરે છે તમને? જો મારા પ્રિયાંશ છે ને, એની મમ્મીને આવી રીતના દંડવત કરે.
એમ નહીં મમ્મી, માં ગયા પછી આજ કેવી મજા આવે છે?
બહુ જ સરસ મજા આવે છે.
તમારા ભાઈએ શું કીધું તમને કે હવે આજ ક્યાંય જવું છે કે નથી જવું?
એ કે આજ ક્યાંય જવું છે? મેં કીધું ના ના, આજ હા જવાનું છે ને, મેં મેળામાં જવું છે.
છે એટલે ખર્ચા નત નવા આવ્યા જ કરે.
એમ પણ તોય તે આ એક્સ્ટ્રા ખર્ચો કહેવાય.
એક્સ્ટ્રા કરવો પડે ને.
મેં તો મ્યુનિસિપાલિટીનું પી લેવી.
હા, તે પીજો ને, કેવું ભાવે છે. હું જો બે દી પીજો ખાલી.
હવે પણ તમે હેબિટ પડાવી છે ને એટલે નથી ભાવતું.
હા, એ વાત બરાબર.
જય મહાદેવ.
જય મહાદેવ.
અને તમે અત્યાર સુધીમાં મારી હાઇલાઇટ તો જોઈ લીધી હશે. અહીંયાથી અમારો વ્લોગ ચાલુ થાય છે. જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. અત્યારે વાગી ગયા છે 11 અને આપણે છે ને 11 વાગે મોર્નિંગ કરી, કારણ કે કાલે ગયેલા, કાલનો વ્લોગ જોયો છે ને તો ખબર છે, કાલે બધા જ ગયા હતા માતાજીએ પાવાગઢ. સરસ મજાના દર્શન કરી આવ્યા અને મજા પણ આવી લોકોને. ઉડન ખંટોલામાં બેઠા, એન્જોય કર્યું, વાતાવરણ સરસ હતું એટલે લોકોએ એન્જોય કર્યો. એટલે આજે થોડુંક થઈ ગયું હતું લેટ. અને ઘરમાં જે તમે જોઈ શકો છો કોઈ નથી, હું અને મમ્મી બે જ છીએ, કારણ કે મનસ્વી અને પ્રિયાંશ ગયા નીચે રમવા, ભાભીને ક્લાયન્ટ આવ્યા છે તો એ ઉપર છે પાર્લરમાં. અને હમણાં પાર્લરનું કામ પણ રિનોવેશન હવે I think ચાલુ થઈ જશે. તો આપણે મળીએ મમ્મીને અને મમ્મી પાસેથી લઈ લઈએ આજનો સુવિચાર. મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધાને સુપ્રભાત. સાથે એક સુવિચાર કે ઉંમર તો માના ગર્ભમાં જ વધે છે, બહાર આવ્યા પછી તો દોસ્ત રોજ ઘટે છે.
વાહ મમ્મી વાહ, બહુ સરસ સરસ સુવિચાર આપ્યો મમ્મીએ. અને મમ્મીના મોટિવેશનલ સુવિચાર એકદમ સરસ જ હોય. અને પ્રિયાંશ યાદ કરતા જ આવ્યું. પીયો, અહીંયા આવમાં દીકરો રમવા ગયો તો તું કોની ઘરે?
કોની ઘરે લમવા ગયો તો? એ લમવા ગયો તો. કોની ઘરે ગયો તો?
એ લ્યો, હાલ ગુડ મોર્નિંગ તો કે
ચરણોમાં દંડવત, માતાના ચરણોમાં દંડવત કરતા પ્રિયાંશ તરત સીધો પડી ગયો છે એની માના ચરણોમાં.
માં દીકરો ગુડ મોર્નિંગ. હાલ મમ્મા મમ્મા.
પ્રિયાંશને માટે માતા હી સર્વસ્વ છે.
હા, ઢળી ગયો. હું મારા છોકરાને એક દી હાસું ને
જો આવા દંડવત તમારા બાળકો કરે છે તમને? જો મારા પ્રિયાંશ છે ને, એની મમ્મીને આવી રીતના દંડવત કરે.
એમ નહીં મમ્મી, માં પ્રિયાંશ એક દિવસ હું રાખું ને તો એને મારું બહુ વધી જાય.
હમ? હા,
પીવું ગુડ મોર્નિંગ કેમ? હું ચોકલેટ લાવીશ, ચોકલેટ લાવીશ, ખાઈ. એ જો વણોટિયા ખાઈ મમ્મી. હાલ મનુ, મનુ હાલે ચોકલેટ હાલ. તમે જોયું આપણા રાતરાણીમાં ફૂલ ઉઘડા, સરસ મજાના અમારે ઓલા મધુમાલતીમાં, સોરી, હા મધુમાલતીમાં છે ને મસ્ત ફૂલ ઉઘડે છે.
રાત રાણી ક્યાં છે? તો મધુમાલતી છે.
તો વૃક્ષોને પણ ગુડ મોર્નિંગ. અને આજે વાતાવરણ સરસ છે, પવન બહુ સરસ છે. હું
એને કોકો પીવો છે.
કોકો હું પીવું છે? ગુડ મોર્નિંગ કે તો કોકો આપું.
તું છે ને એને કોકો નો આપ ને તો હાલશે, એને તું કઈ વસ્તુ નહીં આપ ને તો હાલશે, પણ એને તું રિશ્વત આપમાં નહીં.
રિશ્વત ન આપો. સારું ચાલો, આપણે પ્રિયાંશને રિશ્વત આપવાનું બંધ કરી દઈએ, નકર રિશ્વત વધતી જાય. આ કેવું થાય પછી મોટા થાય ને એમ આદત પડી જાય, ખોટી હેબિટ કે આપણે આ વસ્તુ આપીએ ને તો જ આ કામ કરે, એમને એમ કાંઈ ના કરે.
એને આદત પડી જાય. પૈસા દેવું હોય ને તો દેવાનું, ન દેવું હોય તો ના પાડી દેવાની, અને દેવું હોય ને તો માગ્યા વગર માગે નહીં પેલા આપી દેવાનું, અથવા તો એને ખબર ન હોય એમ આપી દેવાનું, પણ ક્યારે રિશ્વત નહીં આપવાની. આની નોંધ રેશમાબેન તમે ખાસ કરીને લેજો.
ઓકે મમ્મી, તો તમે ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી લેજો. और देखते हैं પ્રિયાંશ ક્યાં કરતા હે.
તમારે કન્ટિન્યુ ચાલુ.
તો અત્યારે વાગી ગયા 1:45 અને ખાઈ પી અને ફ્રી થઈ.
અંકલ છે ને ડોશી ને.
અને આજે બહુ બધું કામ હતું, ભાભીને ક્લાયન્ટ બહુ બધા આવેલા, પછી મમરાનો ચેવડો બનાવ્યો, રસોઈ બનાવી, જમી લીધું. અને હમણાં કેરીની સિઝન હવે એન્ડ આવતો હોય ને એવું લાગી રહ્યું છે. ક્યાં હુઆ, કેસે હુઆ? કાલ ટ્રીપમાં ગયા પછી આજ કેવી મજા આવે છે?
બહુ જ સરસ મજા આવે છે.
તો મારા ભાઈએ શું કીધું તમને કે હવે આજ ક્યાંય જવું છે કે ન જવું?
એ કે આજ ક્યાંય જવું છે? મેં કીધું ના ના, આજ હા જવાનું છે ને, મેં મેળામાં જવું છે. એ કે તો કાંઈ નહીં, હું આજની રજા પાડ લઉં. કે હાલો મેળામાં જવું.
એટલે આવું ટાઢું ટાઢું ઓલા દાઢે એવું થાય ને તો આપણે જાવી અહીંયા જ પાસે. અહીંયા જ શોર્ટ્સ દિવસોમાં જ તમારું વેકેશન પૂરું થવામાં છે. કેવું હરખ થશે તને? એક્સાઇટેડ હશ ને આમ વેકેશન જલ્દી પૂરે?
ક્યાં એક્સાઇટેડ?
કેમ?
પછી તો ઘરે જ નહીં રહેવાનું ને.
એટલે જ ને સ્કૂલે જવા એક્સાઇટેડ હશ ને કે ના જવું જ છે આજે તો, મજા લેવાની, ક્યારે ખુલે ને ક્યારે હું જાઉં એમ થાય છે?
નહીં.
નથી થતું? કેમ?
નો થાય ને.
ઘરે બહુ જલસા કર્યા.
બહુ જલસા કર્યા એટલે ઘરે દમણ ને ગામડે ને, હે હવે.
પાવાગઢ ને.
અને મને અહીંયા દેખાતું તું હો, તું કાલ ગાડીમાં સિલ્ક ખાતો હતો ને દેખાતું તું મને.
મનુ તો ડીકીમાં મનુ ડીકીમાં લે ન્યાય હોય ને એસી નું ઓલું ચાલુ કરી દીધું ડીકીમાં.
ડીકીમાં હતી, ગરમી ન થઈ? હા હા,
પછી મનુ એ મજા જો હું કરી લીધી ડીકીની અંદર.
તઈ હારું. એમાં તું કાલ ડીકી હતી ગાડીની?
ના,
હું ના તો મમ્મા કહેશે ને
ખોટું બોલે છે.
એ કે ખોટું બોલે છે, કોણ સાચું બોલે?
પૂછજે, ત્રણ જણાને પૂછજો છે કે મનુ ક્યાં હું.
મને ખબર છે આવતા વેત બોલી આંટી હું આજ ડીકીમાં હુતી દેવું. અને અમાર મનુ એના અંકલની જેમ નખ જ ચાવતી હોય, કારણ કે બે ભૂખા એટલા રહે ને કે બેમાંથી એકને ખાવા ન મળે ઘરમાંથી, એટલે નખ વધે જ નહીં અને આખો દિવસ નખ ખાય. આપ દેખ શકતે હે.
જો મનો કેટલાક મીઠા લાગે ન?
બહુ જ.
બહુ જ.
કોણ નખ વધારું ને તો છે ને પછી હક નો રે, સારું જ ન લાગે કે કંઈક થવા મળે અંદર.
હું અંદરથી થાય કે આ નખ વધ્યા છે તો મને ખાઈ જાય એવું થાય?
હા, કંઈક એવું થવા મળે અંદર. એટલા મોટા થાય ને એટલે મને ગમે જ નહીં, હું ખાઈ જાઉં.
અચ્છા, એટલે
મારા ફ્રેન્ડ મને એમ કહે કે તું તાળવા તને દુખતું નહીં હોય તો હું એને આમ આમ કરું ને તો એને કેવું અંદરથી થતું હોય, એને અંદરથી કાંઈક થવા મળે.
પાણી છે.
એટલે તને દુખે કે ન દુખે?
સમજના
તો બેન, તમે કોઈ દી નખ ચાવ્યા તમારા ભાઈએ?
મને કાંઈ ન.
એ ચાવતા હોય, ઘણી વાર ચાવતા હોય.
તો આમ તોય નેલ કટર એથી તો કાપતા હોય, બાકી રાહુલ ને મેં કોઈ દી હાથમાં નેલ કટર જ લેતા નથી જોઈ.
એ હાથેથી ને એને કાકી કાકો કાકો અને દીકરી.
દીકરી બે, હા બરોબર. આ બે છે ને નેલ કટરથી આ કોઈ દી હાથના નખ નથી કાપ્યા, પગના ખાલી કાપે, પણ હાલે ને એનું હાલે ને તો પગનાય ન વધવા દે.
લે પગના એમાં આમ કરીને આમ મોઢામાં નાખે છે. પગ ઊંચો લઈ આવીને.
કેમ? કોણ એમ નાખે?
પ્રિયો ન્યા તું પાણી ઢોળમાં.
નહીં હે સેતુબેન, પગના કોણ સાવે?
બે લઈ જઈશ, તને નથી ખબર?
નહીં, મેં રાહુલને કોઈ જ નથી જોયા અને આને નથી જોઈ.
લે તે તું જોઈજે ખરી, ક્યારેક તો જોઈજે તું.
તો જોવું જ હોય મારે. રાહુલ તો નેલ કટરથી પગના જ કાપે, પણ આ ના
આમ કરીને આમ પગ ઊંચો કરે ને પછી કાપે.
આ ખાવાની વસ્તુ છે નખ.
હું ખબર.
તમે કોમેન્ટ કરજો કે આવી ટેવ કોને કોને છે કે હાથના નખ ચાવી જાય, બધી નેલ કટરથી કાપે જ નહીં. બાકી તમે વિડીયો જોવો ને તો એમાં કેવું બતાવે ઈ. હું તો એવા ઘણી વખત બતાવું હોત ને એનો વિડીયો કે જોવામાં કેટલા કીટાણુ હોય અને ઈ તમે ખાઈ જાવ.
એ આપણા નેલ્સમાં ઘણા કીટાણુ હોય, પણ હવે કોણ કીટાણુ કે આમાં કીટાણુ છે એમ.
સમજાય.
હું સડી આગળ જાવ બધા. હાલો
બધા ઘાસાવ ભાભીને ઊંઘ સડી છે બધા.
હાલો હાલો.
હાલો ખસો. અને મને તો છે ને કાંઈ પ્રોબ્લેમ નહીં, નો પગના નખ આવું, નો હાથના નખ આવું, નો કાંઈ થાય, પણ એકમાં મોંમાં ચાંદી પડે ને ઈ ભયાનક થાય, જોર જોરથી રોવા માંડવી, કારણ કે પાણી નહીં પી શકવાનું, ખાઈ નહીં શકવાનું, ટેસ્ટ ન આવે કાંઈ, અંદર શરીરમાંથી મજા ના આવે એવું થાય. તમને પડી જ કોઈ દી ચાંદી?
ઈતમ
એટલે તમે
પડે ક્યારેક પડી હોય, પણ કઈ દુખે બુખે નહીં, બહુ ન દુખે કઈ.
મટી જાય ને તમને તરત. અમારે જેમ હારે ન રે,
હા તરત મટે. નહીં, અમારે મારે કઈ ફ્રેન્ડ છે નહીં.
તમારા બેનપણી નહીં ને, મારા બેનપણી ને એટલે હારે રે.
ના ના, તારે પાસે બેનપણી બધી.
આમ જોવો,
અહીંયા અમારે સામું જો તોલા. અહીંયા તો અહીંયા
જા તોલા જા, મોટા મમ્મી બોલાવે, જા જા ને.
અહીંયા અહીંયા એક વાત કહું, કાનમાં વાત કહું. એ આમ અમે પેલા આમ વાત કરતા, જો આમ આમ
આપણે બહુ એવું કરતા કા,
આમ.
એ તો કેટલો બીવે છે.
હું કઈ તો લોટ બાંધવાનો હતો, તારો લોટ બાંધવાનો હતો એટલે તને બોલાવું.
જોઈ, એટલે હમણાં હજી ઉપર જાઉં ને પછી એને મારી રૂમમાં ન આવવું હોય, એને ભાભીની રૂમમાં જવું હોય. એની હાટુથી કેટલી જીદ કરશે, રોશે, એવું બધું કરશે અને સાંજે એવું કરે, પણ પછી મનાવીને માંડ હું કાં તો છે ને એને પેલા અમે વયા જાવીને રૂમ બંધ કરી દેવી, પછી લોકો આવે એવું કરીએ તો માંડ રહે, નહીતર એને તો મોટી મમ્મીના રૂમમાં જ રહેવું હોય પ્રિયાંશને.
શું કરતો હતો તું? શું કરતો હતો?
તો આજે આપણે આ ફિલ્ટર થયું હતું ખરાબ એવું, તો એમને અંદર ઘણો ખર્ચો આવે એમ છે અને જોઈ લઈએ આપણે કે શું શું થયું છે. કે મેમ્બ્રેન ગઈ છે અને બીજું શું ગયું છે ભાઈ આમાં?
Carbon filter. Carbon filter.
Carbon filter અને મેમ્બ્રેન, આ બધી વસ્તુ નવીસરથી નાખવાની છે, એટલે નવું ફરીને કરવાનું છે એવું સમજી લો. ખાલી ખોખું જ છે, બાકી અંદરના સ્પેર પાર્ટ બધા વીઆઈ ગયા છે. એટલે ભાઈને બોલાવ્યા છે રિપેર કરવા અને હવે અંદર એ ફિટ કરી દીધું છે.
હા, બધું બદલી.
હવે હમણાં ચાલુ કરીને જોશે કેમ થાય છે, કારણ કે 2-3 દિવસથી પાણી પણ નહોતું આવતું અને પાણી આવતું હતું તો ટેસ્ટ નહોતો આવતો. આખો દિવસ ફિલ્ટર ચાલે ને તોય 2 ગ્લાસ પાણી નહોતું આવતું. એટલે સવારની કમ્પ્લેન કરી હતી ને ત્યારે અત્યારે મેળ આવ્યો. આખો દિવસ પાણી માગીને પીધું છે આજ.
આ ફિલ્ટર છે ને કેટલા દિવસથી ખરાબ થઈ ગયું હતું અને રિપેર કરાવવાનું અમે કીધું હતું આજે, તો આજે ફાઇનલી રિપેર કરાવે. ફિલ્ટરમાંથી પાણી જ ન આવે, સવારનું મૂક્યું હોય ને તો સાંજે ભરાય. એટલે આ શું બધું એક્સચેન્જ કર્યું અને ખર્ચો આવી ગયો મમ્મીને મોટો ફિલ્ટરનો. મમ્મી, ફિલ્ટરનો ખર્ચો વધી ગયો
ઈ તો વધવામાં જ છે, રોજ ઘર લઈને બેઠા છે એટલે ખર્ચા નત નવા આવ્યા જ કરે.
એમ, પણ તોય તે આ એક્સ્ટ્રા ખર્ચો કહેવાય,
એક્સ્ટ્રા કરવો પડે જ ને.
નહીં તો મ્યુનિસિપાલિટીનું પી લેવી.
હા તે પીજો ને, કેવું ભાવે છે હું જો બે દી પીજો ખાલી.
હવે પણ તમે હેબિટ પડાવી છે ને એટલે નથી ભાવતું.
હા એ વાત બરાબર, એટલે મેં જ કરાવ્યું છે એમ થયું ને તો.
એટલે મમ્મીને છે ને ખીચામાં 1500 રૂપિયા વહી ગયા એમ કહી દઉં ને તો ચાલે.
હા, ઘર ખર્ચ ના આપ્યા હોય એમાં 1500 થઈ ગયા પૂરા.
1500 પૂરા થઈ ગયા. એટલે મમ્મીને છે ને ચાલ્યા જ કરે, મમ્મીને ઘર ખર્ચો આપ્યો હોય ને એના કરતા એક્સ્ટ્રા જ વધી જાય મહિના કરતા.
માણા માંદા પડે, બાયું માંદી પડે, છોકરા માંદા પડે, આજ ફિલ્ટર માંદું પડ્યું, મારે તો શું કરવું?
હા, મારે શું કર,
ફિલ્ટરના ડોક્ટરને બોલાવવું, આ લોકોને મોકલું તો એના ડોક્ટર પાસે મોકલું તોય પૈસા આપીને મોકલવા પડે. શું કરવું ભાઈ, હવે તો કઈક કયો તો સારું છે.
ઘર ખર્ચો ઓછો થઈ જાય થારું. અત્યારે સમસ્યા ઘર ખર્ચા માટે બજેટ વધી જાય છે,
બજેટ બહાર વયું જાય છે.
બજેટ બહાર વયું જાય છે, વધી જાય છે નહીં બહાર વયું જાય, બાઉન્ડ્રી બહાર. પાકિસ્તાનથી થોડાક જ આગળ રહેવી છે ત્યાં સુધી મમ્મી ખર્ચો પગી જાય. શું કેવું? અને આજે આપણી ત્યાં આવ્યા છે ગોપનાથ.
સારું હોય.
જય મહાદેવ.
જય મહાદેવ.
તો મમ્મી
ગોપનાથને જમવાનું છે, હવે હું બનાવવાની છું એ કે.
શું જમવું છે એમાં?
સાદું ભોજન, ખીચડી, ભાખરી.
સાદું ભોજન મમ્મી, મેનુ આવી ગયું છે, ખીચડી ભાખરી.
તો બનાવવામાં.
ચા, દૂધ, રોટલી જે હોય એમ. શું મમ્મી તો બે રોટલી?
બે રોટલી,
હા વાંધો નહીં, ઓકે, હા વાંધો નહીં, એ હા વાંધો નહીં.
બે ખીચડી, થોડું શાક બધું.
તો ચાલો મમ્મી, આપણે ગોપનાથને આજે સારો દિવસ છે, જમાડી દઈએ. આપણે ઘરે આવ્યા છે જમવા, ભૂદેવને બોલાવા જવા દે, સામેથી જમવા આવે એટલે એનાથી સારું ભાગ્ય કયું કહેવાય?
ભૂદેવને બોલાવા જવા પડે, ભૂદેવ સામેથી આવે.
એ કઈ ના કહેવાય.
એમાંય પાછું જેઠ મહિનો, એમાંય પાછી આજ વિનાયક ચતુર્થી.
એમાંય જેઠ મહિનો એટલે બધું ભેગું થઈને આપણે પુણ્ય પ્રાપ્ત કરવાની
ભગવાનની કૃપા, પુણ્ય પ્રાપ્ત નહીં, ભગવાનની કૃપા હોય તો જ આમ થાય.
બરોબર છે. તો મમ્મી તો હાલો શાંત થઈ ગયા છે ને, અત્યારે તો મમ્મી ખીજાય નહીં, પણ એમ કે બાઉન્ડ્રીની બહાર વહી ગયો ને ખર્ચો, એની ઉપર મને હસવું આવે છે મમ્મી. તો છે ને સાચું ને હાઈ લેવલે વહી જાય છે. આપણી અત્યારે સુવિધા છે ને,
એટલી દુવિધા થઈ ગઈ છે.
દુવિધા થઈ ગઈ છે. કાલે છે ને મમ્મી, મારી બેન, મોટી બેન કાલે મમ્મીની પાવાગઢ ગયા હતા, એ લોક જોયો છે, પણ ઘરે બધા ગેસ્ટ આવેલા એટલે કે મારી બેન દેવી ને અંકિતા ને બધા.
હા,
તો મમ્મી તમારા કબાટના વખાણ કરતા હતા.
શું કહેતા હતા? આવો હોય અસ્ત વસ્ત તો
ના ના, કે આટલી બધી સાડીમાં અહીંયા બાની કે કેવી સરસ સરસ બધી સાડી છે એમ.
હા, thank you કહેવાય નહીં તારે.
મેં કીધું ને એ કે માયાબાન પણ આવી કલરની સાડી બધી મસ્તી, કે આ નવી લીધી, આ નવી લીધી. મેં દેખાય નવી નથી લીધી, બધી 5-5 વર્ષ પહેલાની છે. મેં કીધું 5 વર્ષ થાય 10 વર્ષ થાય બધ.
હા,
એમાં મેં કીધું મમ્મીને ઓછી સાડી પહેરે ને એટલે ચાલ્યા જ કરે, ખૂટે જ નહીં.
ખૂટે જ નહીં.
એટલે મમ્મીને સાડી હું
કાંઈ મમ્મી નો, કાંઈ મમ્મી ન ખૂટે ને કાંઈ સાડી ન ખૂટે.
હા વાહ વાહ મમ્મી, જો મમ્મીને આટલી સાડી ને હજી એક્સ્ટ્રા હશે બીજી તો અલગ બેડમાં ને.
ભારે સાડી તો બધી અલગ, આ તો રનિંગ ની.
હા બીજી ભારે સાડી બેડમાં છે, અમુક પાછળ પડી છે, બહુ બધી સાડી છે. પણ મમ્મી
આ તો હું પહેરતી નથી રનિંગમાં, નકર 200-300 હોય.
આ હા હા, શોખીન માણસોની નિશાની.
રોજની રોજ એક નહીં પહેરવાની.
વાહ મમ્મી, પણ તો રેવા દ્યો ને, રેવા દ્યો તો. હા જુઠ્ઠું બોલે છે મમ્મી.
ખરેખર ખરેખર હું પેલા સાડી પહેરતી ને તો 7 સાડી જ રાખું જ, 7 દિવસની 7.
તો ત્યાં કુર્તી એમ રાખતા હોય તો
કુર્તી એમ રાખવી હોય પણ પછી નથી રહેતી ક્યારેક ક્યારેક.
લે એમ ના ચાલે. કુર્તી તો હું દરરોજ જો બે હોય, એક આજ એક કાલ, એક આજ એક કાલ.
તે કાંઈ નહીં, હવે છે ને આપણે 7 દિવસની 7 કુર્તી કરી નાખીએ.
હા એમ. બાકી તમે એમ કેતા હોય, બાકી કુર્તીમાં એવું બની શકે, 7 કુર્તી રાખવાની, એક દી આને ને
પણ એમાં એવું થાય છે, 7 દિવસની 7 કુર્તી રાખું ને તો તને તેમ જ થાય કે રોજ એક પહેરેશ.
કાંઈ ન થાય, પહેરો જ ખરા. રાહુલ એમ કે મને, રાહુલ કે હું એક ને એક કપડા પહેર, મેં તો કઈ હું ફેંકી દેવાના
એટલે મારો દીકરો રહ્યો ને એટલે એને પછી યુનિફોર્મ પહેરવો પડે છે, તો મજબૂરી છે, નહીંતર એ નથી પહેરે.
એમ નહીં. તો એવું નથી કઈ કપડા હોય તો કઈ ફેંકી થોડા દેવાના હોય.
ફેંકી ક્યાં દેવાની વાત એમાં?
બે જ એમ નહીં તોય તે લાગે 7 જોડી હોય ને તો આખું વરહ વયું જાય.
ઈ વાત અલગ છે, ત્યારે નહોતા મળતા, અત્યારે મળે છે.
એમ નહીં, એટલે પૂરા જ ન થાય, બે જોડી પૂરી ને ત્યાં બે.
હા, પણ પેલા જો કામ બહુ હતા અઘરા અને કપડા નહોતા. હવે કપડા થયા પણ કામ અઘરા નથી. કપડા ફાટે એવા ક્યાં કામ રહ્યા?
હા, અને એક તો પૂરા ન થાય ને કરતા બે જોડી પહેરે ને તો ફટાફટ થોડાક જલ્દી નીકળી જાય, બીજાનો વારો આવે.
જલ્દી નીકળી જાય, બીજાનો વારો આવે. તે મારે એવું જ છે, આમથી અમુક કુર્તી ન ગમતી હોય ને અને પાછું અત્યારે તો હું
ગરમીનું વાતાવરણ એટલે સેજ હળવું
ગરમી છે એટલે થોડીક ઘસાઈ ગયેલી, નરમ થઈ ગયેલી ને એવી હોય ને એટલે વધારે પહેરવાની મજા આવે.
હળવું નરમ, મજા મજા આવે.
ઓલામાં નવી હોય તો ગરમી બહુ થાય.
ગરમી થાય. અને ફિલ્ટર સરસ મજાનું. જો મમ્મી ઘડીકમાં અડધું ભરાઈ ગયું.
ઘડીકમાં પાછા 1500 રૂપિયા આપી દીધા ને.
જો સાચી વાત છે, પૈસા આપ્યા છે ફિલ્ટર તો ભરાવું જ જોઈએ ને. ઘડીકમાં યુ 1500 રૂપિયા વહી ગયા. અને ઓલરેડી અત્યારે વાગી ગયા છે 6:30 અને પ્રિયાંશ ક્યારનો નીચે વાટ જોઈને બેઠો છે કે મમ્મી આવે. હું પ્રિયાંશ બે માર્કેટે ગયા શાક લેવા, ત્યાંથી આવી અને કે મમ્મી ઉપર નથી જાવું, મારે નીચે જમવું, તુંય નીચે રે. મેં કીધું તાર માટે પાણી લઈને આવું, એમ કરીને એને બેસાડ્યો. તો ક્યાં આમ જો યાદ કરતા જ આવ્યો, ન ગમ્યું નીચે એકલા.
નહીં દાદી.
તો જો ગોપનાથને જય મહાદેવ કહી. તો અત્યારે વાગી ગયા 9:45 અને 9:45 વાગે કોણ એન્ડ આપે? તો કે હું. અને ભાભીની ગયા હતા એના માસીના ઘરે જમવા, તો જમીને આવતા રહ્યા. શું મજા આવી ગઈ જમવામાં?
મજા જ આવી ગઈ.
કેમ શું વળી જમ્યા?
અમે તો રસોઈ બનાવવામાં નહોતા, અમે તો ગુરુકુળ ગયા હતા અને ઘરે આવ્યા કે રસોઈ બની ગઈ હતી
ગુરુકુળ ગયા હતા ફરવા?
અને ફરવા, અને ઘરે આવ્યા ને કે રસોઈ બની ગઈ હતી, પછી આવીને જમી લીધું.
અચ્છા, શું હતું જમવામાં?
લીંબુ ગોટા હતા, ચકડી હતી અને બટેકા પૂરી હતી
અરે વાહ, મજા આવી ગઈ ને. તો મજા પડી ગયો ને મનુ.
કાલ મેળામાં જવાનું છે.
અને ગ્રીન ચટણી ને
કાલ મેળામાં જાવ ને પેલા ડેડીને અપોઇન્ટમેન્ટ લઈ લેજો.
લેડી દાંત પાડે ને હું કહું તો.
હાસ પાડે ના થોડા પાડે. તો ચાલો હવે ઊંઘ આવી હતી
પછી હું ને ઉર્મી દીદી નવરા હતા તો અમે બે છોકરાઓને લઈને ગુરુકુળ
ગુરુકુળ. બરોબર. તો આપણે છે ને હાલી હાલીને થાકી ગયા તો રિક્ષા બાંધી લેવી હતી.
હાલી હાલી થાકી ગયા. એટલે એમ આમ ગાડીઓ લઈને જ ગયા હતા, પણ અંદર હાલવાનું, અંદર થોડીક રિક્ષા બંધાય છે.
હા, પણ અંદર જ કહું. તો ચાલો આવું ઇલાજ કરશે અને આપણા વ્લોગનો એન્ડ અહીંયા છે. કાલે નવા વ્લોગ સાથે મળીશું, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય દ્વારકાધીશ. Like, share and subscribe.